હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા છે કે તમે બધા મજામાં હશો અને અમે પણ મજામાં છીએ. તો આજે હું એક સરસ મજાનો ઇન્ફોર્મેશનવાળો વિડીયો લઈને આવી છું કે જે સ્ટુડન્ટ માટે બહુ જ ખાસ છે, તો વિડીયો એન્ડ સુધી જોજો. canada માં જે સ્ટડી પરમિટ પછી જે Work permit મળતી હોય છે, બરાબર, તે બધા સ્ટુડન્ટ્સ માટે બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે. તો આ વિડીયોમાં પીજીડબ્લ્યુપી રિલેટેડ જે પણ અપડેટ, જે પણ ન્યૂ રૂલ્સ જે છે તેના વિશે આપણે ચર્ચા કરીશું અને કોને Work permit મળશે, કોને કેટલી મળશે તે વિશે પણ આપણે વાત કરીશું અને શું કન્ડિશન્સ છે, બરાબર, કેટલા વર્ષની મળશે. તો વિડીયો એન્ડ સુધી જોજો અને વિડીયો શેર જરૂરથી કરજો કે જેથી કરીને બીજાને પણ માહિતી મળી રહે. અને જો તમે ચેનલમાં નવા હોય અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો, કે આમાં આવા જ તમે ઇન્ફોર્મેશનવાળા વિડીયો જોવા મળશે. તો પોસ્ટ ગ્રેજ્યુએશન Work permit એટલે શું? તો પોસ્ટ ગ્રેજ્યુએશન Work permit એટલે સ્ટડી પછી જે Work permit આપવામાં આવતી હોય છે એને પીજીડબ્લ્યુપી કહેવામાં આવે છે. તો આ પીજીડબ્લ્યુપીની કન્ડિશન્સ શું છે, તો તેની આપણે વાત કરીએ તો હમણાંથી જે canada.caની જે ઓફિશિયલ વેબસાઇટ છે, બરાબર, તેના પર તમે જોશો તો તેમણે એકદમ એટલે સરસ ક્લિયર કરી દીધું છે. પહેલાં એ લોકોએ જે લોકોને કન્ફ્યુઝન જે વધારે થતું હતું, પણ હવે એ લોકોએ ક્લિયર કટ કરી દીધું છે કે નવેમ્બર 1 એટલે 1 નવેમ્બર 2024થી પહેલાં જેમણે ફાઇલ મૂકેલી છે, બરાબર, એટલે કે 1 નવેમ્બર 2024 પહેલાં જેમણે સ્ટડી પરમિટની ફાઇલ મૂકેલી છે તેમને Work permit મળશે. પણ જો તમારી ફાઇલ 1 નવેમ્બર 2024 પછી ફાઇલ મૂકી હશે તો તમને કન્ડિશન લાગુ પડશે, બરાબર. તો કઈ કન્ડિશન લાગુ પડશે તેની વાત કરીએ તો ફર્સ્ટ જે છે કે પ્રોગ્રામ ઇન ડિમાન્ડ લિસ્ટમાં હોવો જોઈએ. તમે જે પણ કોર્સ સિલેક્ટ કરો છો તો એ ઇન ડિમાન્ડ લિસ્ટમાં હોવો જોઈએ. લગભગ 900થી પણ વધારે કોર્સનું આખું લિસ્ટ છે, તો એ ઇન ડિમાન્ડ લિસ્ટમાં તમારો કોર્સ પ્રોગ્રામ હોવો જોઈએ. પછી તમારે Work permit એપ્લાય કરવું છે તો સ્ટડી પરમિટ પછી આઈએલટીએસ આપવી પડશે. પહેલાં એવું નહોતું. પહેલાં તમારે કેવું હતું કે એમનામ તમે એપ્લાય કરી શકતા હતા, પણ હવે તમારી સ્ટડી પરમિટ પતશે અને જો તમારે Work permit માટે એપ્લાય કરવું હશે તો તમારે આઈએલટીએસ આપવી પડશે. જો તમે બેચલર અથવા માસ્ટરમાં એડમિશન લીધું છે, તો કોલેજમાં લીધું છે કે યુનિવર્સિટીમાં, બરાબર, ગમે તેમાં લીધું હોય તો તમને Work permit મળશે. જો તમે બેચલર કે માસ્ટર ગમે તેમાં લીધું હોય કે યુનિવર્સિટી કે કોલેજ ગમે તેમાં લીધું હોય તો તમને Work permit મળશે. અને બેચલર અને માસ્ટરવાળા સ્ટુડન્ટને કોઈ ટેન્શન જ નથી, એટલે એ લોકો ટેન્શન ફ્રી થઈ જાઓ કે તમને Work permit મળશે. પણ જે ઇન ડિમાન્ડ કેટેગરીવાળો જે રૂલ્સ છે એ ખાલી ને ખાલી ડિપ્લોમાવાળા સ્ટુડન્ટને લાગુ પડશે. જે લોકો ડિપ્લોમા કરી રહ્યા છે એ લોકોને ઇન ડિમાન્ડ કેટેગરીવાળો જે રૂલ્સ છે એ લાગુ પડશે.
બરાબર? હવે આપણે જોઈએ કે કોને કેટલી Work permit મળશે. તો જો તમારી સ્ટડી, આ ખાસ ધ્યાનથી સાંભળજો કે જો તમારી સ્ટડી 8 મંથ એટલે 8 મહિનાથી વધારે અને 2 વર્ષથી ઓછી છે તો તમને એક વર્ષની Work permit મળશે અને જો તમારી સ્ટડી 2 વર્ષથી વધારે છે તો તમને 3 વર્ષની Work permit મળશે. આ એક ગુડ ન્યૂઝ છે કે જે ફેબ્રુઆરી 15, બરાબર, 15 ફેબ્રુઆરી 2024માં એ લોકોએ અનાઉન્સ કર્યું હતું, પણ હવે એમણે એકદમ ક્લિયર કરી દીધું છે કે જો તમે માસ્ટરના સ્ટુડન્ટ છો અને તમારી સ્ટડી 2 વર્ષથી ઓછી છે અને એક વર્ષથી વધારે છે, બરાબર, અને એક વર્ષની પણ છે, તો પણ તમને 3 વર્ષની Work permit મળશે. ખાલી માસ્ટરના સ્ટુડન્ટ માટે છે કે જો તમારી સ્ટડી 2 વર્ષથી ઓછી છે અને એક વર્ષ કે એક વર્ષથી વધારે છે તો પણ તમને 3 વર્ષની Work permit માટે તમે એલિજિબલ છો. તો આ માસ્ટરવાળા માટે ગુડ ન્યૂઝ છે. અને જે સ્ટુડન્ટ 1+1 પ્રોગ્રામ કરે છે, બરાબર, જે ડિપ્લોમા વાળા જે સ્ટુડન્ટ છે અને જે 1+1 એટલે પહેલાં એક પ્રોગ્રામ ચૂઝ કરે, એ પતે પછી બીજો પ્રોગ્રામ, બરાબર? તો એમાં એવું છે કે તેમના બંને પ્રોગ્રામ એલિજિબલ હોવા જોઈએ. તો બંને પ્રોગ્રામની એલિજિબલ નથી તો તમને Work permit નહીં મળે. અને સ્ટડી કમ્પ્લીટ થયાના 180 દિવસના અંદર અંદર તમારે એપ્લાય કરવાની રહેશે. જો આ ટાઈમ જતો રહેશે તો પણ તમને પીજીડબ્લ્યુપી એપ્લાય તમે નહીં કરી શકો. અને બીજી એક વસ્તુ આ ખાસ છે કે ડિપ્લોમાવાળા માટે જે 1+1 પ્રોગ્રામ જેણે લીધો છે, એટલે ફોર એક્ઝામ્પલ જેને એક વર્ષનો પ્રોગ્રામ એને પતી ગયો છે, બરાબર, પહેલા વર્ષનો પ્રોગ્રામ પતી ગયો અને એ પ્રોગ્રામમાં જો તમે Work permit માટે એલિજિબલ છો, બરાબર, અને તમે એપ્લાય ના કરી અને તમે બીજા વર્ષનો પ્રોગ્રામ લીધો અને એની માટે તમે એલિજિબલ નથી અને જો તમારે 180 દિવસ પૂરા થઈ ગયા, 180 દિવસ જતા રહ્યા, બરાબર, પહેલી જે પ્રોગ્રામ માટે તમે એલિજિબલ હતા અને એના 180 દિવસ જતા રહ્યા, તો પછી તમે Work permit એપ્લાય નહીં કરી શકો, તમે એલિજિબલ નહીં થાવ. એટલે જેને 1+1 પ્રોગ્રામ છે અને જેનો ફર્સ્ટ પ્રોગ્રામ Work permit માટે એલિજિબલ છે અને સેકન્ડ પ્રોગ્રામ નથી, તો તમે ફર્સ્ટ પ્રોગ્રામના 180 દિવસની અંદર અંદર તમે Work permit માટે એપ્લાય કરી દેજો, નહીતર તમે એલિજિબલ નહીં થાવ. અને લાસ્ટ આપણે વાત કરીએ આઈએલટીએસની, તો જે લોકો, જે સ્ટુડન્ટ યુનિવર્સિટીમાંથી કોર્સ કરી રહ્યા છે એ લોકોને સીએલબી 7 અને જે લોકો કોલેજમાંથી કરી રહ્યા છે એને સીએલબી 5 બેન્ચમાર્ક જોશે. એમને આઈએલટીએસનો સ્કોર આટલો કરવાનો રહેશે. તો ફ્રેન્ડ્સ, આ મેં તમને ઓવરઓલ આખું Work permit, જે પીજીડબ્લ્યુપી Work permit જે મળે છે, જે સ્ટુડન્ટને જે કન્ફ્યુઝન છે એનો ઓવરઓલ મેં તમને સમજાવી દીધું કે કઈ રીતનું કયા રૂલ્સ લાગુ પડશે અને કોને કેટલી Work permit મળશે. તો ફ્રેન્ડ્સ, આ હતો એક સરસ મજાનો ઇન્ફોર્મેશન વાળો વિડીયો. તો આવા જ નવા નવા વિડીયો અને નવી નવી ઇન્ફોર્મેશન સાથે આપણે મળતા રહીશું. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. Thank you.